ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર TH Patel અને ફૂડ સેફ્ટી ઓફિસર ES પટેલની ટીમ દ્વારા તારીખ 9/2/2026ના રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માહી ખાતે આવેલા ગુડલક એસ્ટેટના પ્લોટ નંબર 5900 પર સ્થિત ખુશ્બુ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં ઓચિંતી તપાસ કરવામાં આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે પેઢીના માલિક અલમદાર અલી અબ્બાસ અલી સુણસરા કોઈપણ પ્રકારના કાયદેસરના પરવાના કે મંજૂરી વગર શંકાસ્પદ ઘીના ઉત્પાદન અને વેચાણનો ધંધો કરતા હતા. પેઢીમાં colour, essence, soybean oil, palmolein oil, વનસ્પતિનો ઉપયોગ કરી મોટા પાયે શંકાસ્પદ ઘીનું ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ થતું હોવાનું જણાવ્યું હતું. ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા પંચોની હાજરીમાં કરાયેલી તપાસમાં જૈનમ બ્રાન્ડનું 1 લીટર પેકિંગમાં શુદ્ધ ગાયનું ઘી તેમજ લૂઝ ઘીનો જથ્થો મળી આવ્યો હતો. લાખણીના જસરા ખાતે 15મા મેઘ અશ્વ મેળાની શરૂઆત. ધ્વજારોહણ બાદ આજથી 5 દિવસ અશ્વમેળો ચાલશે. અલગ પ્રદેશના અલગ ઘોડાઓ લેશે અશ્વમેળામાં ભાગ. 5 દિવસના અશ્વમેળા જોવા 5 લાખ લોકો આવશે. અશ્વ દ્વારા અલગ અલગ કરતબ અને દોડનો નજારો આવશે સામે. સંસ્કૃતિના વારસાના ભાગરૂપે દીકરીઓ તલવારબાજી, પટ્ટાખેલ અને મેરમેરાયો બનશે આકર્ષણનું કેન્દ્ર. જસરા ખાતે મહેશભાઈ દવે અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આયોજન.
તો મેગા અશ્વ શો અને આ 15મો મેગા અશ્વ શો જસરા ખાતે યોજાઈ રહેલ છે, ત્યારે ગુજરાત સરકારનું પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રાલયનો સહયોગ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. આજે પ્રથમ દિવસે ધ્વજારોહણ કરી, બુઢેશ્વર મહાદેવના આશીર્વાદ લઈ, ગૌમાતાનું પૂજન કરી, ગૌમાતાની મંગલ પ્રતિયોગિતા ગૌ સાંસદ રામભાઈ રાજપૂતના સહયોગથી શરૂ કરી અને આજે પ્રેસ સાથે વાર્તા કરી રહ્યા છે અને 5 દિવસ સુધી આ કાર્યક્રમ અવિરત ચાલવાનો છે. 5 દિવસનો આ અશ્વશોમાં 5 લાખ જેટલા લોકો ભાગીદાર થનાર છે. ગુજરાત પોલીસના અશ્વો ચાર ચાર જિલ્લાઓમાંથી અહીંયા આવી ચૂક્યા છે. એ જ રીતે ગીર ગાયની હરીફાઈ અને ગૌમાતાની હરીફાઈની સાથે અશ્વનો સૌથી મોટો મહત્વપૂર્ણ ઇવેન્ટ્સ યોજાવા જઈ રહી છે. મારવાડી નસલનો અશ્વનો બ્રીડ શો છે, જેમાં પ્રથમ બેસ્ટ ઓફ the show જે થશે એને બાઇક આપીને સન્માનિત કરવામાં આવશે, જ્યારે અદંત વછેરા અને અદંત વછેરીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને ડાયાબી દ્વારા એક્ટિવા આપીને સન્માનિત કરવામાં આવનાર છે. એ સિવાયના પ્રથમ, દ્વિતીય, ચતુર્થને ટ્રોફી, પ્રમાણપત્ર ઇત્યાદિ આપીને એને સન્માનિત કરવામાં આવશે, પુરસ્કાર કરવામાં આવશે. આ તમામ અશ્વની સાથે સાથે રેવાળ, પાટીદોડ, માદરી રેવાળ, નાચ, એન્ડ્યુરન્સ, ગરો લેવો, બેરલ રેસ, મટકી ફોડ ઇત્યાદિની પણ હરીફાઈ થશે. ટેન્ટ પેગિંગ હોય કે જમ્પિંગ હોય, કેમલનો શો હોય કે ડોગ શો હોય ઇત્યાદિ લગભગ 65 પ્રકારની હરીફાઈઓ અશ્વની, કેમલની, ડોગની અને ગૌમાતાની થઈ રહી છે, ગૌવંશની થઈ રહી છે. એની સાથે કલ્ચર ઇવેન્ટ તરીકે ગુજરાત સરકાર પ્રોત્સાહિત કરી રહી છે, ત્યારે અમારે આ વખતે વિશેષ કરીને પટાખેલનો કાર્યક્રમ હોય, મેરમેરાયણનો કાર્યક્રમ હોય, બે હાથે દીકરીઓ એક સાથે 50થી વધારે દીકરીઓ તલવારબાજી કરે, એક સાથે 50થી વધારે દીકરીઓ લાઠીદાવ કરે, એક સાથે 100 લોકો 50 લોકો પટાખેલનો કાર્યક્રમ કરે, લવર નૃત્ય થાય, ગેર નૃત્ય થાય, મારવાડી ગેર ઘેરો નૃત્ય થાય ઇત્યાદિના કાર્યક્રમો પણ રંગારંગ કાર્યક્રમો અને કવિઓના કાર્યક્રમો યોજાનાર છે. આ 5 દિવસના કાર્યક્રમમાં લોકોને શૌર્યતા, સંસ્કૃતિ, અશ્વની પરંપરા, લુપ્ત થતી અશ્વની જાતિને બચાવવી, ગૌ માતાની મંગલ પ્રતિયોગિતા દ્વારા ગૌ પ્રોત્સાહનને પૂરું પાડવું, એ જ રીતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકોનો ખૂબ સારો જજ્બો, વહીવટીતંત્રો અને પોલીસ તંત્રનો ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. અશ્વપાલકો લગભગ દસેક રાજ્યોમાંથી પાર્ટિસિપેટ કરવા માટે અહીંયા આવી રહ્યા છે. ત્યારે સૌને હું આપના માધ્યમથી પણ આમંત્રણ આપું છું કે આવો, હજી બાકીના 4 દિવસોમાં વધુ વધુ સંખ્યામાં અશ્વપાલકો ઇત્યાદિ પોતપોતાના અશ્વો સાથે પોતાના કરતબો અને બ્રીડ શોમાં પાર્ટિસિપેટ કરે અને ભગવાન બુઢેશ્વર મહાદેવની સાક્ષીએ અહીંયા જજિંગ સુંદર રીતે થાય એના માટે અલગ અલગ રાજ્યના જજોની ટીમ પણ અહીંયા બનાવવામાં આવી છે અને એમના દ્વારા કાર્યક્રમ થનાર છે.
બનાસકાંઠાની 3 એપીએમસીની મુદતમાં 6 માસનો વધારો. બનાસકાંઠાની ધાનેરા અને વાવ થરાદ જિલ્લાની ભાભર દિયોદર એપીએમસીની મુદત પૂર્ણ હતી. એસઆઈઆરની કામગીરીમાં કર્મચારીઓ વ્યસ્ત હોવાને કારણે મુદતમાં વધારો. ગુજરાત ખેતીવાડી અધિનિયમ 1963ની કલમ 11(4) મુજબની જોગવાઈ હેઠળ મુદતમાં વધારો. ગુજરાતની 15 એપીએમસીની મુદત પૂરી થતાં 6 માસ મુદત લંબાવાઈ. 15 એપીએમસીમાંથી બનાસકાંઠાની ધાનેરા અને વાવ થરાદ જિલ્લાની ભાભર અને દિયોદર પણ સામેલ. થરાદના લોરવાડા પંચાયતમાં ગેરરીતિનું ભૂત ધૂણ્યું. જમીન ધોવાણ મુદ્દે ગ્રામસેવક અને વીસી દ્વારા કરાઈ ગેરરીતિ. ગામના એસી ફોર્મ ભરીને ફોર્મ દીઠ 10,000નું બારોબારીયું કર્યાના આક્ષેપ. પંચાયતના વીસી અને મળતિયા દ્વારા ખેડૂતનું 8 લાખનું કરી નાખ્યું. ગામ લોકો વીસી વચ્ચે ગેરરીતિ મુદ્દે ચકમક જરી. પાપ છાપરે ચડી પોકારતા જાહેરમાં પોતાની ભૂલ કબૂલી. ભ્રષ્ટાચાર મુક્તની વાતો કરતી સરકારના પંચાયતના કર્મચારી બિંદાસ ગેરરીતિ કરે છે. જમીન ધોવાણ મુદ્દે અનેક ગામડામાં લેતી દેતીના વ્યવહાર થયા છે. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ટોક ઓફ the town બન્યો. બનાસકાંઠા જિલ્લા દિયોદર પંથકમાંથી ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. દિયોદરમાં એક ગામની એક પરિણીત મહિલાએ બુઆજી સહિત 3 ઈસમો સામે દિયોદર પોલીસ મથકે ગંભીર ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ મહિલાના પતિ ગમતો ન હોવાથી છૂટાછેડા અપાવવાની લાલચ આપી આરોપીઓએ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ભાભર, માણસા અને ગોજારિયા સહિત અલગ અલગ સ્થળોએ ત્રણેય આરોપીઓ દ્વારા વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, ફરિયાદમાં જણાવ્યું છે. વધુમાં આરોપીઓ મહિલા સાથે સગા સંબંધી હોવાનો ખુલાસો થતાં મામલો વધુ સંવેદનશીલ બન્યો હતો.
ગત તારીખ 10/2/2025ના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 100/26ની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની એ ફરિયાદ છે. જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે: વિજયભાઈ ખાનાભાઈ દરજી, યશભાઈ જયંતિભાઈ દરજી, કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત.
મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર 1 એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી, તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે. અને ત્યારબાદ આરોપી નંબર 2 કે જે ફરિયાદીના સગા કાકાના દીકરા થાય છે, જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી, તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે. અને આરોપી નંબર 3 છે તે ફરિયાદીના ધર્મના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત, તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ આરોપીના અંદર અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ આરોપીઓ?
હાલ એ બાબતની માહિતી તપાસ આધારિત છે અને તપાસ એમની આગળ ચાલુ છે.